ખેડૂત ભાઈઓ, આપણા ઉનાળુ મગફળીના વાવેતરમાં અત્યારના દિવસોમાં હવે આપણા ઉનાળુ મગફળીના વાવેતરના વિકાસમાં એક અગત્યની જરૂરિયાતનો એટલે કે કટોકટીનો સમયગાળો શરૂ થયો છે. હવે આ સમયગાળા દરમિયાન આપણા પાકને, ખાસ કરીને ઉનાળુ મગફળીના વાવેતરમાં પાકની જે પોષક જરૂરિયાતો હોય છે એ ખૂબ સાચવી લેવા જેવો સમય અત્યારના દિવસોમાં હોય છે. આ દિવસોમાં આપણે એની પોષણ જરૂરિયાતને સારી રીતે જો સાચવી શકીએ તો આપણા પાકના અંતિમ સમય સુધી એના લાભની અસર આપણને દેખાતી હોય છે અને પાક જ્યારે તૈયાર થાય ત્યારે પણ એની ક્વોલિટી પર અત્યારની સારવારની જ સૌથી વધારે અસર દેખાતી હોય છે. તો અત્યારના દિવસોમાં આપણા મગફળીના પાક માટે આપણે પોષક સારવાર કઈ કરી શકીએ, કેવી રીતે કરી શકીએ અને કેવા રૂપમાં કરતી વખતે આપણે કયા કયા તત્વોનું કેટલું પ્રમાણ વાપરવાનું છે એને આપણે આ વિડીયોમાં સમજવાનો એક સામાન્ય પ્રયાસ કરીએ છીએ મિત્રો. તો આપ સૌ મિત્રો આ વિડીયોમાં, આ એપિસોડમાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે સાત માર્ચ બે હજાર પચીસ શુક્રવારનો દિવસ છે. આજના દિવસે આપણે જે ચર્ચા કરીએ છીએ એ ચર્ચા આપણા મગફળીના અત્યારના દિવસોમાં આપણા તરફથી જે કાંઈ સારવારની જરૂરિયાત હોય અને ખાસ કરીને અત્યારનો જે સમયગાળો છે આપણો મગફળીનો, એની સારવાર જ્યારે આપણે કરવાની થાય ત્યારે મગફળીના વાવેતરનો સમય અને સારવારનો સમય આ બંનેને આપણે સારી રીતે સમજી લેવો જરૂરી છે. તો આપણા મગફળીના ઉનાળુ વાવેતરમાં વાવેતરનો આગોતરો સમય જે ગણાય છે એ છે જાન્યુઆરી મહિનાની પંદર તારીખથી લઈ અને જાન્યુઆરી મહિનાની પચીસ તારીખ. જાન્યુઆરી મહિનાની પચીસ તારીખથી લઈને ફેબ્રુઆરી મહિનાની પાંચ તારીખ, આ સમયગાળો જે છે એ સમયસરનો સમયગાળો ગણાય વાવેતરનો, અને ત્યાર પછીનું જે વાવેતર થયું હોય એ પાછોતરું વાવેતર ગણાય. હવે આગોતરું આપણું વાવેતર અને સમયસરનું વાવેતર, એને માટે આગોતરા વાવેતરમાં અત્યારના દિવસોમાં ફ્લાવરિંગની શરૂઆત થઈ ગઈ હોય છે મોટા ભાગે, કારણ કે આપણા મગફળીના ઉનાળુ વાવેતરના પાકમાં પાંત્રીસ દિવસ પછી ફૂલો આવવાની શરૂઆત થઈ જતી હોય છે. એટલે ફ્લાવરિંગનો તબક્કો એ આપણા કોઈ પણ પાક માટે સારવારનો, ખાસ કરીને પોષણની સારવારનો સૌથી અગત્યનો તબક્કો હોય છે. આ સમયગાળા દરમિયાન એને જરૂરી પોષક તત્વો પૂરતા પ્રમાણમાં આપણા તરફથી જો ઉપલબ્ધ કરાવવામાં આવે તો આપણા પાકની છેક પાકવા સુધીની અવસ્થા સુધી એનો એને સારી રીતે લાભ મળતો હોય છે અને આપણો પાક એકંદર સારી સ્થિતિમાં પાકવા સુધી પહોંચે અને પાક્યા પછી પણ અત્યારની સારવારની અસર આપણા પાકના ઉત્પાદન અને ઉત્પાદનની ક્વોલિટી પર ખૂબ સારી પડતી હોય છે. એટલે આપણા હવે પછીના પાકના વિકાસ પ્રક્રિયાના કાર્યક્રમમાં અને પાક્યા સુધીના એના સમયગાળા દરમિયાન સૌથી અગત્યની જરૂરિયાત એટલે ફ્લાવરિંગ સમયગાળા દરમિયાનની એની આપણા તરફથી સાચવણી. તો આ સારવારની જરૂરિયાતનો કટોકટીનો જે સમયગાળો જે છે એને સાચવી લેવા માટે મગફળીના પાકમાં આપણે અત્યારના દિવસોમાં શું સારવાર કરવી જોઈએ? તો વોટર સોલ્યુબલ ખાતર એટલે કે પાણીમાં ઓગળી જતા ખાતરો પૈકી મગફળીના છોડની જે કાંઈ જરૂરિયાત છે એમાં મુખ્ય જરૂરિયાત ત્રણેય જે પોષક તત્વોની છે એ પૈકી પણ ફોસ્ફેટની જરૂરિયાત એની ખૂબ વધારે પ્રમાણમાં હોય છે અને તેથી વોટર સોલ્યુબલ ખાતરો પૈકી ફોસ્ફેટ જેમાં મુખ્ય તત્વ તરીકે હોય છે એવા ખાતરો આપણે અત્યારે એને આપવા જોઈએ. હવે એવા ખાતરો અત્યારે આપણને જે ઉપલબ્ધ હોય છે એ પૈકીના બે ખાતરો આપણા સૌથી વધારે વપરાતા ખાતરો છે અને સૌથી સારું પરિણામ આપતા ખાતરો છે. એમાં એક છે બાર એકસઠ અને એક જીરો બાવન ચોત્રીસ. હવે બાર એકસઠ અને જીરો બાવન ચોત્રીસ આ બંને ખાતરો આપણે પંપ મારફત છંટકાવ પણ કરી શકીએ છીએ, સાથે સાથે આપણે જે પિયત આપતા હોઈએ એમાં પણ એનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તો પંપ મારફત છંટકાવ કરવાનો છે આ ખાતરોનો આપણે. તો એક પંપની અંદર આપણે બાર એકસઠ વાપરતા હોઈએ તો પણ ભલે, જીરો બાવન ચોત્રીસ વાપરતા હોઈએ તો પણ ભલે, એક પંપમાં આપણે એંશી થી પંચ્યાસી ગ્રામ મહત્તમ આટલું આપણે આ તત્વ ઉમેરી અને એનો છંટકાવ કરવાનો છે. પિયતમાં આપણે આપવા માંગીએ છીએ તો પિયતના બે સ્વરૂપ છે આપણી પાસે. એક ધોરિયા મારફત આપણે પિયત આપીએ છીએ અને એક બીજું પિયત આપણે આપીએ છીએ ડ્રીપ ઇરિગેશન મારફત. તો ડ્રીપ મારફત જ્યારે આપણે પાણી આપીએ છીએ જે ખેતરોમાં, એમાં આપણે પાણીમાં ખાતર ઉમેરવું છે તો આ બે પૈકી કોઈ પણ ખાતર આપણે એક વીઘામાં એક કિલોગ્રામ જેટલું જાય એ પ્રમાણે ડ્રીપમાં એની સેટિંગ, એની ગોઠવણી આપણે કરવાની છે. ધોરિયા મારફત આપણે પિયત આપીએ છીએ અને એમાં વોટર સોલ્યુબલ ખાતર આપણે આપવું છે બે પૈકી કોઈ પણ એક, તો એનું પ્રમાણ એક વીઘામાં ત્રણ કિલો જેટલું ખાતર જાય એ પ્રમાણે આપણે આપવું જરૂરી છે. કારણ કે ધોરિયા મારફત જે પિયત આપણે આપીએ છીએ એમાંથી મોટા ભાગનો હિસ્સો આપણો છોડની જરૂરિયાત પ્રમાણે, છોડના મૂળની અવસ્થા પ્રમાણે જે વિસ્તારમાંથી ખાતર લઈ શકે છોડ એ વિસ્તારમાં પાણીનો ભાગ જે જતો હોય એના કરતા બાકીના વિસ્તારમાં પાણીનો ભાગ વધારે જતો હોય છે. એટલે ધોરિયા મારફતના પિયતમાં ત્રણ કિલો એક વીઘામાં, ડ્રીપ ઇરિગેશનમાં એક વીઘામાં એક કિલો અને પંપ મારફત આપીએ છીએ તો એક પંપમાં એંશી થી પંચ્યાસી ગ્રામ ખાતર, આ બે પૈકી કોઈ પણ એક ખાતર આપણે આપી શકીએ છીએ. હવે ફ્લાવરિંગની શરૂઆત પાંત્રીસ દિવસ પછી જ્યારે થાય છે ત્યારે એકંદર આપણે જોઈએ તો આ ખાતરો આપવાનો સમયગાળો આપણા છોડની ઉંમર ચાલીસ દિવસથી લઈ અને સાઠ દિવસ વચ્ચેના જે વીસ દિવસો છે એ દરમિયાન આપણે આ સારવાર એને આપવાની છે. બે વખત આપણે આ સારવાર જો આપીએ છીએ તો એનું ખૂબ સારું પરિણામ આપણને મળી શકે છે. સાથે સાથે એક પોટેશિયમ સોનાઇટ નામનું ખાતર પણ આપણે એને ઓળખીએ છીએ આ નામથી. તો પોટેશિયમ સોનાઇટમાંથી આપણને ત્રણ તત્વો મળે છે. એક મળે છે પોટેશિયમ, એક મળે છે સલ્ફેટ અને એક મળે છે મેગ્નેશિયમ. હવે પોટેશિયમ સોનાઇટ જો આપણે આપવું છે તો એને આપણે પાણી સાથે આપવા કરતા એનો વધારેમાં વધારે ફાયદો અને એનું જે ફોર્મેટ છે એ ફોર્મેટના હિસાબથી એને જોઈએ અને સમજીએ તો પંપ મારફત આપવાથી જ એમાં આપણને વધારે લાભ થાય છે. એટલે આ પોટેશિયમ સોનાઇટ આપણે આપવું છે તો પંપ મારફત જ આપીએ અને પંપ મારફત આપતી વખતે એનો એક પંપની અંદર આપણે જે જથ્થો જાળવવાનો છે એ જથ્થાનું પ્રમાણ છે લગભગ સવાસો ગ્રામથી લઈ અને મહત્તમ દોઢસો ગ્રામ સુધી આપણે એક પંપમાં આ જથ્થો ઉમેરી શકીએ છીએ. હવે અત્યારના ફ્લાવરિંગના દિવસોમાં આ ખાતરોની જરૂરિયાત જે કાંઈ છે એ જરૂરિયાત આ રૂપમાં આપણે પૂરી કરીએ, સાથે સાથે સૂક્ષ્મ પોષક તત્વોની જે જરૂરિયાત છે એ પણ આ દિવસોમાં આપણે એકાદ બે વખત આપવાની જરૂરિયાત અવશ્ય હોય છે. હવે એ માઇક્રોન્યુટ્રિશન જે છે, સૂક્ષ્મ પોષક તત્વો, એ આપણે કયું ગ્રેડ વાપરવાનું છે? તો માઇક્રો ન્યુટ્રિશન એટલે કે સૂક્ષ્મ પોષક તત્વો ગ્રેડ ચાર આપણે ઉપયોગ કરવાનો છે અને એનું પ્રમાણ આપણે એક પંપમાં સો ગ્રામથી લઈ અને સવા સો ગ્રામ જેટલું મહત્તમ વાપરવાનું છે. આ માઇક્રોન્યુટ્રિશન જે છે, સૂક્ષ્મ પોષક તત્વો, એને પણ આપણે પાણી મારફત આપવાથી બચવું જોઈએ, કારણ કે પાણી મારફત આપવાથી એનો ખાસ કોઈ લાભ થતો નથી. એનો વિશેષ લાભ જે કાંઈ થાય છે એ પંપ મારફત આપણે છંટકાવ કરીએ તો જ આપણા છોડને એનો વિશેષ લાભ થાય છે. તો આ તબક્કા પછી આપણા છોડનો તબક્કો જ્યારે વિકાસનો તબક્કો બદલાય છે ત્યારે એ સમય દરમિયાન જે કાંઈ વિશેષ સારવારની જરૂરિયાત હોય એ વિશેષ સારવારની જરૂરિયાતને ધ્યાનમાં લઈને આગળના દિવસોમાં આપણે એ મુદ્દા આધારિત ચર્ચા અવશ્ય કરીશું. મિત્રો, આજના દિવસે આપણે અત્યારના દિવસોમાં ફ્લાવરિંગ પીરિયડ દરમિયાન આપણા મગફળીના છોડની પોષક તત્વોની જરૂરિયાતને ધ્યાનમાં લઈને જે ચર્ચા કરીએ છીએ, આ ચર્ચા આપણી મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એ ખૂબ જરૂરી છે અને તેથી આપ સૌ આ ચર્ચા ખેડૂતો સુધી પહોંચાડવાનો પ્રયાસ અવશ્ય કરશો એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.